ઉપશમ પ્રકરણ. પ્રહલાદને ભગવાન દ્વારા વરદાન. પ્રહલાદે આત્મચિંતન દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરવો અને તેમની સ્તુતિ કરતા કરતા સમાધિસ્થ થઈ જવું. ત્યારબાદ પાતાળની અરજ અરાજકતાનું વર્ણન અને ભગવાન વિષ્ણુનો પ્રહલાદને સમાધિમાંથી વિરક્ત કરવાનો વિચાર. શ્રી ભગવાને કહ્યું કે હે દૈત્યકુળ શિરોમણી પ્રહલાદ, તમે તો ગુણોના ભંડાર છો, તેથી જન્મ મરણરૂપી દુઃખની નિવૃત્તિ માટે તમે ફરી પોતાનું ઈચ્છિત વરદાન માગો. પ્રહલાદ બોલ્યા કે હે ભગવાન, તમે પ્રાણી માત્રના અંતઃકરણમાં બિરાજી તેમને ઈચ્છા અનુસાર ફળ આપો. તેથી હે વિભો, તમે જે વસ્તુને સર્વશ્રેષ્ઠ માનતા હોય તે મને આપવાની કૃપા કરો. શ્રી ભગવાને કહ્યું કે હે નિષ્પાપ પ્રહલાદ, જ્યાં સુધી તમે તમને બ્રહ્મ તત્વની પ્રાપ્તિ થઈ જાય ત્યાં સુધી તમે સંપૂર્ણ સંશયોની પૂર્ણ નિવૃત્તિ તથા સચ્ચિદાનંદન પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિરૂપી ફળ માટે વિચાર પરાયણ બની રહો. શ્રી વશિષ્ઠજી કહે, હે રઘુનંદન, દૈત્યરાજ પ્રહલાદને આ પ્રમાણે કહીને ભગવાન વિષ્ણુ અંતર્ધાન થઈ ગયા. તે વિષ્ણુદેવના અંતર્ધાન થઈ ગયા પછી પ્રહલાદે પૂજાના અંતે મણિરત્નોની પુષ્પાંજલિ અર્પણ કરી. તે સમયે તેઓ અતિ પ્રસન્ન હતા. તેઓ એક આસન પર પદ્માસન લગાવી બેસી ગયા અને સ્તોત્રનો પાઠ કરતા કરતા હૃદયમાં એવો વિચાર કરવા લાગ્યા કે આવા ગમનરૂપી સંસારનું નિવારણ કરનારા ભગવાને મને એવો ઉપદેશ આપ્યો કે તમે વિવેક વિચારથી સંયુક્ત થઈ જાઓ. તેથી હવે હું પોતાના અંતઃકરણમાં આત્મવિચાર કરવા તત્પર થાઉં. વૃક્ષો, ઘાસ અને પર્વતોથી યુક્ત આ જગત તો હું છું. વૃક્ષો, ઘાસ અને પર્વતોથી યુક્ત આ જગત તો હું છું નહીં, કેમ કે જે સંસાર દૃશ્ય અત્યંત જડ છે તે હું કઈ રીતે હોઈ શકું? અચેતન શરીર પણ હું નથી, કેમ કે એ અસત હોવા છતાં દૃશ્ય જડ હોવાના કારણે બોલવામાં અસમર્થ, પ્રાણવાયુ દ્વારા પોતાના સંચરણ કાળમાં સંચાલિત અને અલ્પકાળમાં વિનાશ પામનારું હું તો માત્ર તે શુદ્ધ ચેતન છું જે મમતા રહિત મનનરૂપી મનના વ્યાપારથી શૂન્ય, શાંત, પાંચેય ઇન્દ્રિયોથી અતીત અને માયાથી પર છે. આ જે સર્વનો પ્રકાશક, અંદર બહાર સર્વત્ર વ્યાપ, અખંડ નિર્મળ અને સત્તા માત્ર છે, તે જડ દૃશ્ય રહિત શુદ્ધ ચિન્મય આત્મા હું છું. આ આત્મા જે સર્વવ્યાપક વિકલ્પ રહિત ચિન્મય બોધ સ્વરૂપ છે તે જ હું છું.
આ આત્મા જ જગતની સ્થિતિમાં નિરંતર અનુભવમાં આવનાર સર્વ પદાર્થોનું આદિ કારણ છે, પરંતુ આ આત્માનું કોઈ કારણ નથી. આ જ આત્માથી તમામ પદાર્થોનો બોધ થાય. આ બધાય ઘટપટ વગેરે આકારના અનેક પદાર્થો વિશાળ દર્પણ રૂપી આ ચિન્મય શુદ્ધ આત્મામાં પ્રતિબિંબિત થાય. આ એકલો જ હું કે જે આદિ અંતરહિત સર્વવ્યાપક છું, સંપૂર્ણ ચરાચર પ્રાણીઓમાં આત્મા રૂપે સ્થિત છું. મારું આ શ્યામ સ્વરૂપ જે શંખ ચક્ર ગદા ધારણ કરનારું તમામ સૌભાગ્યોની અંતિમ સીમા છે. આ સંસારનું પાલન કરે, જેઓ કમળના આસન પર બિરાજમાન થાય, નિર્વિકલ્પ સમાધિમાં સ્થિત થઈ પરમ સુખનો અનુભવ કરે, તે બ્રહ્મા રૂપે હું જ સદાય આ જગતમાં ઉત્પન્ન થાઉં છું. હું જ ત્રિનેત્રધારી શિવ બની પ્રલય કાળમાં આ જગતનો સંહાર કરું. હું જ ઇન્દ્ર રૂપે મન્વંતરોના ક્રમથી પ્રાપ્ત થયેલા આ ત્રિલોકનું પાલન કરું. આ જે કાંઈ સ્થાવર જંગમરૂપી જગત દ્રષ્ટિગોચર થઈ રહ્યું તે સંપૂર્ણ સંકલ્પોથી રહિત પરમ શુદ્ધ ચેતન આત્મા રૂપે હું જ છું, જેમાં અનંત આનંદનો અનુભવ પ્રાપ્ત થાય, જે પરમ શાંતિથી સુશોભિત અને શુદ્ધ છે. એવી આ ચિન્મય દ્રષ્ટિ સર્વ દ્રષ્ટિઓથી શ્રેષ્ઠ છે, જે શાશ્વત અને વિજ્ઞાન આનંદ ધન બ્રહ્મરૂપ છે. જે શાશ્વત અને વિજ્ઞાન આનંદ ધન રૂપ છે તે ઉત્તમ સામ્રાજ્યનો પરિત્યાગ કરી મને આ અનિત્ય દુઃખરૂપ રાજ્ય લક્ષ્મીમાં લેશ માત્ર પણ સુખ દેખાતું નથી. આવા વિજ્ઞાન આનંદ ધન પરમ પદને છોડી મૂર્ખ હોય તે તુચ્છ વિષયોમાં આસક્ત થાય, વિવેકશીલ જ્ઞાની નહીં. ભલા આ પરમ દિવ્ય દ્રષ્ટિનો ત્યાગ કરી કયો મનુષ્ય ધૃણાસ્પદ તુચ્છ રાજ્યમાં આસક્ત થશે? જેમણે આ ઉત્તમ દ્રષ્ટિનો પરિત્યાગ કરી દુઃખરૂપ ક્ષણભંગુર રાજ્યમાં મન પરોવ્યું તે બધા જ ખરેખર મૂર્ખ હતા. કેમ કે ક્યાં નંદનવનની પ્રફુલ્લિત રમ્ય વનસ્થળી અને ક્યાં સંતપ્ત એવું મરુસ્થળ, તે જ પ્રમાણે ક્યાં પારમાર્થિક શાંતિ દિવ્ય જ્ઞાન દ્રષ્ટિઓ અને ક્યાં દેહ અને વિષય ભોગોમાં અહમતા મમતા બુદ્ધિ. આમાં આકાશ પાતાળનો તફાવત છે. આ ત્રિલોકમાં રાજ્ય મળવાથી પણ વાસ્તવિક સુખ કિંચિન માત્ર મળતું નથી. મૂર્ખતાના કારણે મનુષ્ય તેને ચાહે ત્યાં જે સર્વવ્યાપક સ્વચ્છ સમ નિર્વિકાર અને સર્વરૂપ છે તે ચેતનનો આશ્રય ગ્રહણ કરવાથી સંપૂર્ણ વાસ્તવિક આનંદ સદા સર્વદા પ્રાપ્ત થતો રહે. આ જે કોઈ પણ વિષય આસક્ત મનુષ્યો મોહરૂપી ઝાડમાં આવી ફસાયા તેમની આ સ્થિતિનું મુખ્ય કારણ તેમની સંકલ્પ કલ્પના છે.
આ જ પ્રમાણે મારા પિતામહ વગેરે પૂર્વજોએ પણ, કે જે અનેક સંકલ્પોથી ઘેરાયેલા અને વિષયરૂપી ખાડામાં પડવાના હતા, તેમણે આ પરમાનંદ સ્વરૂપ આત્મપદનો અનુભવ ન કર્યો. તેથી તેમનું અસ્તિત્વ પૃથ્વી પર ગણતરીના દિવસો સુધી રહી ખાડામાં પડી ગયેલા મચ્છરોની જેમ નષ્ટ થઈ ગયું. બધાય જીવો ઈચ્છા દેશથી ઉત્પન્ન થતા સુખ દુઃખ આદિ દ્વંદ્વરૂપ મોહથી યુક્ત હોવાના કારણે પૃથ્વી પરના તુચ્છ કીટ પતંગોની સ્થિતિને પ્રાપ્ત થઈ ગયા. પરંતુ જેમની અનુકૂળ પ્રતિકૂળ કલ્પનારૂપી મૃગ તૃષ્ણા સચ્ચિદાનંદ ધન પરંતુ જેમની અનુકૂળ પ્રતિકૂળ કલ્પનારૂપી મૃગ તૃષ્ણા સચ્ચિદાનંદ પરમાત્માના જ્ઞાનરૂપી મેઘથી શાંત થઈ ચૂકી, તેમનું જીવન ધન્ય છે. ઓમ જ જે સચ્ચિદાનંદ બ્રહ્મનું સર્વોત્તમ નામ છે, જે સમસ્ત વિકારોથી સર્વથા રહિત છે, તે પરમાત્મા જ પૃથ્વીના સઘળાય પદાર્થો રૂપે બિરાજમાન છે. જ્યોતિ સ્વરૂપ તે પરમાત્મા સૂર્ય વગેરેમાં સ્થિત થઈ પોતાની સત્તા સ્ફૂર્તિથી તેમને પ્રકાશિત કરે. તે જ અગ્નિને ઉષ્ણતાયુક્ત બનાવે અને જળને રસમય બનાવે. નિર્ભય તે પરમાત્મા સ્વયં પ્રગટ થાય અને બ્રહ્માથી લઈને તૃણ પર્યંત સમસ્ત જગતને પોતાની સત્તા સ્ફૂર્તિથી ઘુમાવતા રહે. તે સ્થાણુથી પણ વધારે નિત્ય અચળ, આકાશથી પણ વધીને નિત્ય નિર્લેપ છે. તેની હંમેશા શોધ, ચિંતન, સ્તવન, ધ્યાન કરવું જોઈએ. સઘળાય પ્રાણીઓના શરીરોમાં તેમના હૃદય કમળમાં સ્થિત એ પરમાત્મા અત્યંત સુલભ છે. કેમ કે હૃદયમાં કિંચિત પોકારથી પણ તે તત્કાળ સામે પ્રગટ થઈ જાય. આ પરમાત્મા દેવ બધાય શરીરોમાં એ રીતે વ્યાપ્ત છે જેમ ફૂલોમાં સુગંધ, તલના દાણામાં તેલ, રસાળ પદાર્થોમાં મધુરતા. હૃદયમાં વિદ્યમાન રહેવા છતાં પણ એ ચેતન વિવેક વિચારના અભાવને કારણે જાણી શકાતો નથી. વિચાર દ્વારા જ તે પરમેશ્વરનું જ્ઞાન થાય. તેને સારી રીતે જાણી લેવાથી પ્રિયજનના સમાગમની જેમ પરમાનંદની પ્રાપ્તિ થાય. અતિશય આનંદ આપનારા પરમાત્મા રૂપી તે પરમપ્રેમી સ્વજનના દર્શન થઈ જતા બુદ્ધિમાં એવો એવો પ્રકાશ થાય જેના પ્રભાવથી સાધકનો પરમાત્માથી કદી વિયોગ થતો નથી. તેના સંસારના બધાય બંધન તૂટી જાય, કામ ક્રોધ આદિ તમામ શત્રુ નષ્ટ થઈ જાય. પછી તેને તૃષ્ણાઓ તેના મનને ચંચળ કરી શકતી નથી.
આજ પરમાત્મા આકાશમાં શૂન્યતા, વાયુમાં સ્પંદન, તેજસ્વી પદાર્થોમાં પ્રકાશ, જળમાં ઉત્તમ મધુરતા, પૃથ્વીમાં કઠોરતા, અગ્નિમાં ઉષ્ણતા, ચંદ્રમામાં શીતળતા અને ત્રિલોકમાં સત્તા રૂપે સ્થિત છે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.